હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે આશુ હોમ કુક કિચનમાં. હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું ઘઉંના પોકનું જાદરિયું. તો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ જાદરિયાની રેસીપી. હવે અહીંયા જાદરિયું બનાવવા માટે પોકનો કરકરો લોટ લઈ લેવાનો છે અહીંયા તમારે. હવે મેં અહીંયા એક બાઉલમાં 1 કપ કરકરો પોકનો લોટ લીધેલો છે. હવે અહીંયા પોકની લોટની આપણે અહીંયા મોણ આપવાનું છે. તો અહીંયા દૂધ એડ કરવાનું છે પહેલાં મોણ માટે, અને 1 ટેબલ સ્પૂન જેટલું ઘી અંદર એડ કરવાનું છે. અને આપણે સરસ અહીંયા એને મોણ આપી દેવાનું છે અને 10થી 15 મિનિટ જેવું એને રેસ્ટ કરી લેવાનું છે અને સરસ એવો અહીંયા આપણે ધાબો આપી દેવાનો છે. હવે આપણે જે દૂધ અને ઘીનું મોણ આપેલું છે એને આ રીતે સરસ મિક્સ કરી લેવાનું છે અને આપણે એને 10થી 15 મિનિટ માટે રેસ્ટ કરી લેવાનું છે. આ રીતે એને પ્રેસ કરી અને સરસ દાબી દેવાનું છે અને સરસ આપણું અહીંયા 10થી 15 મિનિટમાં ધાબો આવી જશે અને જે કાંઈ પોકના લોટની કણી હશે એ બધી જ પોસી અને સરસ થઈ જશે. હવે અહીંયા એક પેન લેવાનું છે. આપણે અહીંયા પેન રાખી દઈએ ગેસ ઉપર, મીડિયમ ટુ લો ફ્લેમ પર રાખવાનું છે અહીંયા. અને હવે આપણે એમાં ઘી એડ કરવાનું છે. અહીંયા મેં પોણો કપ જેટલું ઘી લીધેલું છે. આ રીતે ઘી એડ કરી દેવાનું અહીંયા. હવે આપણે એમાં ગોળ એડ કરવાનો છે. એ પણ મેં પોણો કપ, હાફ કપ જેટલો લીધેલો છે ગોળ. ગોળને અહીંયા તમારે મેલ્ટ થાય ત્યાં સુધી આ રીતે હલાવતા રહેવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ગોળ તમારે જેટલું ગળ્યું પસંદ હોય તે પ્રમાણે અહીંયા તમારે લઈ લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા ગોળ સરસ એવો મેલ્ટ થઈ ગયો છે અને સરસ એવો મેલ્ટ થવા લાગ્યો છે. તો હવે અહીંયા આપણે અંદર જાદરિયાનો ધાબા દીધેલો લોટ એડ કરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ગોળના પાયામાં આ રીતે બંબલ્સ દેખાય એટલે તમારે તરત જ લોટ જાદરિયાનો અંદર એડ કરી દેવાનો અને આ રીતે આપણે સરસ મિક્સ કરી લઈશું હવે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું જાદરિયું સરસ એવું તૈયાર થવા જઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. અને આ રીતે સરસ મિક્સ કરી લેવાનું છે અને જેને સ્વીટ પસંદ હોય એને તો બહુ જ ભાવતું હોય છે અને જાદરિયું ખાવામાં એકદમ હેલ્ધી અને સરસ એવું ટેસ્ટી બનવાનું છે અને બની ગયું પણ છે, તમે જોઈ શકો છો.
ફ્રેન્ડ્સ, જો તમને ડ્રાયફ્રૂટ પસંદ હોય તો તમે એડ કરી શકો છો. અહીંયા હું બદામની સ્લાઇસ કતરણ એડ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે આ સરસ રીતે બધું જ મિક્સ કરી લઈશું અને અહીંયા હવે આપણું જાદરિયું સરસ એવું ટેસ્ટી અને હેલ્ધી એવું તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા એક પ્લેટમાં જાદરિયાને આ રીતે લઈ લેવાનું છે અને સરસ રીતે પ્રેસ કરી અને સરસ એવું લેયર કરી અને જાદરિયાને અહીંયા આપણે આ રીતે કટ પીસ કરી લેવાના છે. અને અહીંયા હવે જાદરિયું સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ઘઉંના પોકનું જાદરિયું.